વાલિયા પોલીસે મેરા ગામમાં ખેતરના શેઢા પર જાળીમાં સંતાડેલા રૂપિયા 2.5 લાખ ઉપરાંતનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. જોકે લિસ્ટેડ બુટલેગરને વોન્ટેડ જાહેર કરાયો છે. વાલિયા તાલુકાના મેરા ગામમાં પોલીસે ખેતરના શેઢા પર જાળીમાં સંતાડેલો રૂપિયા 2.5 લાખ ઉપરાંતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. આ દરોડામાં 800 કરતાં વધુ વિદેશી દારૂની બોટલો મળી આવી હતી, જ્યારે કુખ્યાત બુટલેગર રમેશ માધુભાઈ વસાવાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. ભરૂચમાં દારૂ અને જુગાર જેવી પ્રવૃત્તિઓ અંગે પોલીસ પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે મેરા ગામના લીમડા ફળિયામાં રહેતા રમેશ માધુભાઈ વસાવાએ પોતાના ખેતરના શેઢા પર જાડી ઝાંખણમાં વિદેશી દારૂનો જથ્થો વેચાણ કરવાના ઈરાદે સંતાડી રાખ્યો છે. આ બાતમીના આધારે પોલીસે તાત્કાલિક સ્થળ પર દરોડા પાડ્યા હતા. સ્થળ પર પોલીસને વિદેશી દારૂની કુલ 816 નંગ બોટલો મળી આવી હતી. પોલીસે રૂપિયા 2.51 લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે વોન્ટેડ બુટલેગર એવા રમેશ વસાવા વાલિયા પોલીસ મથકના પ્રોહિબિશન એક્ટના 12 ગુનામાં સંડોવાયેલો છે. આ ઉપરાંત તે Ankleshwar તાલુકા પોલીસ મથકના 2 ગુનામાં તેમજ માંગરોળ અને કોસંબાના એક એક ગુનામાં પણ સંડોવાયેલો છે. ત્યારે આવો કુખ્યાત બુટલેગર પોલીસના દરોડા દરમિયાન ભાગી છૂટે તે ઘણી ગંભીર બાબત ગણી શકાય.